ઓલપાડમાં આવેલ વડતાલ તાબાના ભગવાન સ્વામિનારાયણ મંદિરમાં મહાપ્રતાપી હરિકૃષ્ણ મહારાજના સાનિધ્યમાં સંતો મહંતોની ઉપસ્થિતિમાં 30મો દિવ્ય શાકોત્સવની હરિભક્તોએ ઉજવણી કરી હતી. આ પ્રસંગે સંતોએ રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. કલાકુંજ મંદિર સુરત સ્વામિનારાયણ મંદિરના સંત ઘનશ્યામ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને જણાવ્યું હતું કે ભગવાન સ્વામિનારાયણ મહારાષ્ટ્રના લોયા ગામે જાતે 18 મણ રીંગણા, 12 મણ દેશી ઘીમાં વઘાર કરી દિવ્ય શાકોત્સવ ઉજવણી કરી હતી. ત્યારથી સંપ્રદાયમાં શાકોત્સવની પરંપરા ચાલી આવી છે. તેની ઉજવણી અને તેનો મહિમાનું વર્ણન કર્યું હતું. વધુમાં મનુષ્ય જીવનમાં બધું જ મળશે પરંતુ સત્સંગ મળશે નહીં, જેથી કથા સત્સંગમાં જઈ તેનું ગ્રહણ કરવું જોઈએ. સત્સંગ દુર્લભ છે. ભક્તિની વૃદ્ધિ કરવા માટે સત્સંગ મંદિરે જાવ અને ભગવાનના દર્શન કરો, જેથી સારા ભાવ ઉત્પન્ન થશે તેવા કેટલાક દ્રષ્ટાંતો આપ્યા હતા. ઓલપાડ સ્વામિનારાયણ મંદિરમાં બિરાજતા મહાપ્રતાપી હરિકૃષ્ણ મહારાજના સાનિધ્યમાં આવા ઉત્સવો હરિભક્તો ઉજવતા રહે તેવું જણાવ્યું હતું. આ શાકોત્સવ પ્રસંગે ઓલપાડ સહિત આજુબાજુના ગામડાના અને સુરતના હરિભક્તો ઉપસ્થિત રહી આશીર્વચનો, સત્સંગ અને સંધ્યા આરતીના દર્શનનો લાભ લીધો હતો અને શાકોત્સવ નિમિત્તે પ્રસાદી રૂપે ભોજન ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ઓલપાડ મંદિરના વક્તા શાંતિભગત જીરાગઢવાળાએ અને મંદિરના કોઠારી તેમજ ઓલપાડ સત્સંગ મંડળના ભક્તોએ ભારે જહેમત ઉઠાવી સેવા કરી હતી.